શ્રી દેવેન્દ્રસિંહ, શ્રી રાજપૂત કરણી સેના, આણંદ જિલ્લા.
આજરોજ જે આવેદનપત્ર
આજ રોજ અમે સૌ સંગઠનો સાથે મળીને અહીંયા જે નવાખલ ગામે જે એકદમ ક્રૂરતાભરી જે ઘટના ઘટી છે દીકરી તુલસી સાથે, એના ન્યાય માટે આવ્યા છે. આજે અમે કોઈ વ્યક્તિગત સમાજ કે વ્યક્તિગત રીતે નથી આવ્યા. આજે અમે એક ગુજરાતી, એક ભારતીય તરીકે આવ્યા છે કે દિલ્હીની ઘટના બની, અમદાવાદની ઘટના બની, સુરતની બની, આંધ્રની બની, એવી આપણે આ જંગલ લાગ્યું ને તો આગ અમારા ઘર લગીને પહોંચી કે નવાખલની ઘટના બની. આ ઘટનાને લઈને આજે આખો પંથક સ્તબ્ધ છે. તો હવે આ આવેદન એટલા માટે આપવામાં આવ્યું છે કે એને કડકમાં કડક સજા થાય. સાથે સાથે એને એને જો પોલીસ તંત્ર આજે તપાસ કરી રહ્યું છે એની પૂરી નિષ્ઠા દાખવીને, પણ જો એને કોઈ પણ જાતના પુરાવાના અભાવે એની જોડે કોઈ પણ જાતની સંવેદના વ્યક્ત કરવામાં આવશે તો જતે દિવસે અમે ખાતાકીય પર પણ ખાતાકીય કાર્યવાહી કરાવીશું. અને સાથે સાથે આને એટલું ગંભીર એને સજા થવી જોઈએ, એટલી ક્રૂર સજા થવી જોઈએ કે આવનારા દિવસમાં આંકલાવ નવાખલની નહીં પણ પૂરા દેશની કોઈ પણ દીકરી આવી રીતે બલિદાન ના બને. આજે નારી તું નારાયણી એટલે મહિલા સશક્તિકરણની જો સરકાર વાતો કરતી હોય તો સરકારે આ વસ્તુની નોંધ લેવી જોઈએ કે આપણે અવારનવાર લગભગ વાર્ષિક આપણે સાહીઠ ચાલીસ હજાર જેવા કેસો બને છે, જે કેસો આજે બહાર આવતા જ નથી, આરટીઆઈના માધ્યમથી જાણેલું છે. તો આવું ક્યાં સુધી આપણે સહન કરીશું? તો આજે અમે આવેદન બધા સમાજના ભેગા થઈને એટલા માટે જ આપવા આવ્યા છે કે આ આરોપીને એકદમ ક્રૂરમાં ક્રૂર સજા આપવામાં આવે અને જેનો દાખલો આખા ભારત વર્ષમાં બેસે અને આજ પછી કોઈ પણ નરાધમ કોઈ પણ દીકરી સાથે, બેન સાથે, મા સાથે આ કૃત્ય કરવા.